હેલો મિત્રો, તો કેમ છે બધા? મજામાં? તો આપણે સવારે સરસ મજાનો બ્લોગ ચાલુ કરી દીધો અને આજે છે નવરાત્રીનો પહેલો દિવસ, તો બન્યા રહેજો આજના બ્લોગમાં.
મંદિરે આપણે ફ્રીજ ગોઠવી દીધું છે મિત્રો. આજે જો આવી કેવી લાગી જરાક કોમેન્ટ કરી દેજો.
મિત્રો, અમે મંદિરે પૂગી આવ્યા છે.
જુગાડ.
ભંગારમાં દેવાનું છે થોડુંક ભાઈ, કંઈ પણ હોય તો કહેજો. આ બધું છે ને અમે ધજાનું કામ હાલે છે.
મિત્ર, અમે હંગાર કરવા માંડ્યા તોરણિયાનો.
મિત્રો, હું અહીં ચડ્યો ઊંચો તોરણ બાંધવા.
બાહુલિયા હલવાઈ ગયા.
મિત્રો, એટલો હણગાર નાખ્યો. ઝીણો ઝીણો વરસાદ ચાલુ થયો.
વરસાદ ચાલુ થઈ ગયો મિત્રો.
આવો મગજ મારવો, પછી ખબર પડે બધી. બરે એટલી રેડી. એવી રીતના. જવા દે.
મિત્રો, બપોર થઈ ગયા ને અમે આવી ગયા હોટલ ચા લેવા.
નથી આવી જાઉં.
મિત્રો, તો જોઈ લ્યો મંદિરનો વ્યૂ રાતનો.
મિત્રો, આપણે પૂગી ગયા વાછા દાદાના મંદિરે.
તો મિત્રો, આપણે આવી ગયા હિંગળાજ માતાજીના મંદિરે દર્શન કરવા.
તો મિત્રો, આ છે આપણા ગામનો ગરબી ચોક.
કેમ છે?
ગણેશ દેવ કે છે મારે રિદ્ધ સિદ્ધ નારી. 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 હે હનુમાનજી કે છે હું તો બાલ બ્રહ્મચારી. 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 હે નમો ગણેશ દેવ, નમો હનુમંતા. તો મિત્રો, આજનો બ્લોગ અહીંયા આપણે પૂરો કરીએ. મળીએ નવા બ્લોગમાં. Bye bye.